ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. તો આપણે દિવાળીના તહેવારો પૂરા થવાયા અને આપણે ઘણા દિવસે ફરી પાછો થોડો બ્લોગ બનાવી દઈએ, કેમ કે આપણે દ્વારકાવાળાનો હુકમ થયો છે, તો આપણે દ્વારકા જવા માટેની તૈયારીઓ થઈ રહી છે આજ. તો જો પેકિંગ થઈ ગયું, પેકિંગ થઈ ગયું બધું. આજે હોજે આપણે દ્વારકા નીકળીએ. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી. તો બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી.
કરવાનું.
જો મીટિંગ ભરણી છે, શેના માટેની મીટિંગ છે વિધિ?
ફરવા જવાનું.
જો ફરવા જવાની?
કાઠિયાવાડ.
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 હા, ભયોમાં ઊંડા વિચારમાં છે કાઠિયાવાડ જવા માટે. દ્વારકાવાળાનો હુકમ થયો છે. હુકમ તો પહેલાં હે ને, હુકમ સિવાય કશું ના થાય.
હમ.
શું કેવું ભાઈ તારું?
દ્વારકાવાળાનો હુકમ હોય તો તમે દ્વારકા જઈ શકો.
મનમાં શ્રદ્ધા હોય ને તો હુકમ તો ઓટોમેટિક થવાનો જ છે.
હા, મનમાં શ્રદ્ધા હોવી જોઈએ. તમારે કોઈ કેવું?
હોવે.
શું કહો?
શ્રદ્ધા તો ઘણી છે, પણ હુકમ નહીં થતો મારે છે ને રણુજા જવાનો.
હમ થશે, રણુજાવાળાનો હુકમ થશે તો.
બરોબર.
હમ
શ્રદ્ધા ઘણી છે પણ હુકમ જ નહીં થતો ને.
તા તા
થશે, એ તો એનોય થાય. દ્વારકાવાળાનો હુકમ થયો હોય ને તો એ થશે.
બરોબર.
હમ
કેમ મોડા આવી ગયું?
બરાબર.
ગરમ ગરમ છે એટલે એવા લાગે.
હા,
ગરમ છે એટલે એવા લાગે.
શક્કરપારા બની રહ્યા. કારીગર, બીજા કારીગર, આપણે ખાવાના કારીગર.
છે જો પેલો ખોડો.